આજે છે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ, એટલે કે વીર કવિ નર્મદનો જન્મદિવસ. એમના માનમાં આપણે આ ગુજરાતી ભાષા દિવસ ચોવીસ ઓગસ્ટના દિવસે મનાવીએ છીએ. વીર કવિ નર્મદે એક ગુજરાતી શબ્દકોશ તૈયાર કરીને ભારત ભારતમાં અને ભારતની બહાર ગુજરાતી ભાષા અને સંસ્કૃતિને આગળ લઈ જવાનું ખૂબ જ ઉમદા કામ કર્યું છે. તો આપણી પણ ફરજ આવે છે એક ગુજરાતી તરીકે કે આપણે પણ આ સંસ્કૃતિ અને વારસાને આગળ લઈ જઈએ. સાચી વાત ને? અમારા ઘરમાં હંમેશા એક પ્રયાસ રહે છે કે ગુજરાતીમાં જ વાત કરવાની, અને બહાર જઈએ કોઈ સ્ટોર પર કે ક્યાંય પણ, તો જો કોઈ ગુજરાતી મળે તો પહેલાં ગુજરાતીમાં જ વાત કરવાની. મારી દીકરી છે જે છ વર્ષની છે, પણ એને પહેલેથી અમે ગુજરાતીમાં બોલવાનું જ શીખવ્યું છે અને એ જ અમારો એને પર ભાર રહે છે કે ના, ગુજરાતીમાં જ બોલવાનું. તો એ અત્યારે એની ઉંમર પ્રમાણે ખૂબ જ સારું ગુજરાતી બોલી શકે છે. ઘણાને નવાઈ લાગે છે કે અચ્છા, કેનેડામાં રહીને આટલું સરસ ગુજરાતી બોલે છે. અમે એને કહ્યું છે પહેલેથી જ કે જો તું ગુજરાતી બોલીશ કે ગુજરાતીમાં કંઈ પૂછીશ તો જ તને એનો જવાબ મળશે. તું બહાર જાય તારા ફ્રેન્ડ સાથે કે જે લોકો નોન ગુજરાતી છે અને તું તારી સ્કૂલમાં જાય, ક્યાંય બી જાય, તો તું હા અંગ્રેજી બોલી શકે છે, પણ ઘરમાં આપણી સાથે અને જો બહાર તું જાય અને ત્યાં તને ગુજરાતી મળે તો ગુજરાતીમાં જ તારે વાત કરવાની. અને એ પણ સમજે છે ને એ પણ માને છે. અમે લાસ્ટ ટાઈમ જ્યારે ઇન્ડિયા ગયા હતા ત્યારે ઘણાને એવું થયું કે આ કેમ ગુજરાતીમાં બોલે છે? એક વડીલે મને પૂછ્યું પણ ખરું કે આને અંગ્રેજી નથી આવડતું, કેનેડામાં રહે છે અને ગુજરાતી કેમ બોલે છે? તો મનમાં તો થયું કે જ્યારે અંગ્રેજી બોલશે ને તો તમે જવાબ પણ નહીં આપી શકો, પણ મૌન રહેવું પડ્યું. પણ એ અંગ્રેજી પણ એટલું ફાંકડું બોલે છે, પણ હા, એ ગુજરાતીને ક્યારેય નથી ભૂલી. એક ઉદાહરણ છે કે આપણે કઈ રીતે આપણા સંસ્કૃતિ અને વારસાને આગળ લઈ જઈ શકીએ, આપણી ભાષાને આપણે કેવી રીતે આગળ લઈ જઈ શકીએ. તો અમે આ રીતના પ્રયાસો કરીએ છીએ. અને હા, એવું નથી કે ભાઈ ઘણાને એમ થશે કે કેનેડામાં રહે છે તો અંગ્રેજી તો બોલવું જ પડે ને, અંગ્રેજીમાં શું ખામી છે? તો હા, અંગ્રેજી તો સારું જ છે, પણ ગુજરાતી મારું છે. સાચી વાત ને? તો ફરીથી બધા જ ગુજરાતીઓને વિશ્વ ગુજરાતી ભાષા દિવસની શુભેચ્છાઓ.